પાદરા તાલુકાના શહેરા ગામમાં પ્રાથમિક શાળાને નવીન બનાવવા માટે ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો હતો. પાદરા તાલુકા ભાજપ પ્રમુખ સંજયસિંહ પરમારના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. પાદરા તાલુકા ભાજપાના હોદ્દેદારો, ગામના સરપંચ ઉપસ્થિત રહ્યા હતા. નવેસરથી શાળાનું નિર્માણ થવાથી ગામના બાળકોને વધુ સારી શૈક્ષણિક સુવિધાઓ મળશે અને ગામનો શૈક્ષણિક વિકાસ વધુ વેગ પકડશે. ઉલ્લેખનીય છે કે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા પાદરા તાલુકામાં અત્યાર સુધી 14 નવીન શાળાઓનું લોકાર્પણ કરવામાં આવી ચૂક્યું છે. સાથે જ આગામી દિવસોમાં વધુ 13 શાળાઓના નિર્માણની યોજના હેઠળ કાર્ય શરૂ કરવામાં આવશે. આ પૈકી હાલના તબક્કે 6 જેટલી શાળાઓ માટે ખાતમુહૂર્ત કરવામાં આવી ચૂક્યું છે, જે પૈકી આજરોજ શહેરા ગામે સાતમી શાળાનું ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો હતો.
આજરોજ શહેરા ગામે પ્રાથમિક શાળાના નવા મકાનના ખાતમુહૂર્તમાં ભારતીય જનતા પાર્ટીના સૌ હોદ્દેદારશ્રીઓ, ગામના સરપંચશ્રી, જિલ્લા પંચાયતના સદસ્યશ્રી અને સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો દ્વારા આજે શાળાના નવા મકાનનું ખાતમુહૂર્ત કરેલ છે. મિત્રો, ભારતીય જનતા પાર્ટીમાં જે નાના બાળકો શિક્ષણ ક્ષેત્રે વિકાસ કરે એ હેતુથી પાદરા તાલુકામાં 14 જેટલી શાળાઓના ખાતમુહૂર્ત અને લોકાર્પણ આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી ચૈતન્યસિંહ ઝાલાબાપુના વરદ હસ્તે કરેલા છે. ત્યારબાદ જે 14 જેટલી શાળાઓ બીજી મંજૂર થઈ એ પૈકી અમે આજે સાતમી શાળાનું અહીંયા ખાતમુહૂર્ત કરેલ છે. તો બાળકોને સારી સુવિધા મળે અને સારું શિક્ષણ મળે એ હેતુથી આજે શાળાના નવા મકાનનું ખાતમુહૂર્ત કરેલ છે.